નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ દસ પાઠ બે બહુપદીઓના ઉદાહરણ એકની વાત કરવાના છીએ. તો ઉદાહરણ સ્ટાર્ટ કરીએ એના પહેલાં થોડી આપણે આલેખ વિશેની જે છે સમજ મેળવી લઈએ. તો જ્યારે જ્યારે પણ આપણને સુરેખ બહુપદી આપેલી હશે, એટલે કે એનું પ્રમાણિત સ્વરૂપ થશે એ એક્સ પ્લસ બી, તો સુરેખ બહુપદી જે છે એનો આલેખ હંમેશા સીધી રેખા મળે છે. કોઈ પણ સુરેખ બહુપદી આપેલી હોય એનો આલેખ જે છે એક સીધી રેખા મળશે. એ સીધી રેખા પણ હોઈ શકે, ત્રાંસી રેખા પણ હોઈ શકે અને આડી રેખા પણ હોઈ શકે છે, પરંતુ તે રેખા હશે. જ્યારે જો દ્વિઘાત બહુપદીની વાત કરવામાં આવે તો દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ જે છે એ A x square plus B x plus C હશે અને દ્વિઘાત બહુપદીનો આલેખ જે છે એ પરવલય મળે છે. તો પરવલય જે છે એ બે પ્રકારના હોઈ શકે. એક જે છે એ ઉપરની તરફનો પરવલય હોઈ શકે અને બીજો પરવલય જે છે એ નીચેની તરફનો પણ હોઈ શકે છે. તો ક્યારે ઉપરની તરફ ખુલ્લો પરવલય મળે, ક્યારે નીચેની તરફ ખુલ્લો પરવલય મળે એ આપણને ખાસ ખ્યાલ હોવો જોઈએ. તો જ્યારે જ્યારે આપણને એનું મૂલ્ય એક્સ સ્ક્વેરનો સહગુણક જે આપેલો હોય એ એનું મૂલ્ય જો ધન હશે, એનું મૂલ્ય જો ધન હશે તો ઉપરની તરફ ખુલ્લો પરવલય મળશે અને જો એનું મૂલ્ય જે છે એ આપણને ઋણ આપેલું હોય, એટલે કે ઝીરોથી નાની કિંમત આપેલી હોય, તો એનું મૂલ્ય જ્યારે ઋણ હશે ત્યારે નીચેની તરફ ખુલ્લો પરવલય મળે છે. તો ખાસ આપણને આ ખ્યાલ હોવો જોઈએ કે જો સુરેખ બહુપદી છે તો તેનો આલેખ જે છે એ સીધી રેખા મળે છે અને જો દ્વિઘાત બહુપદી છે તો એનો આલેખ જે છે એ એક પરવલય મળે છે. ઉદાહરણ એકમાં આપેલું છે કે પ્રત્યેક આલેખ માટે પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા શોધો. તો આલેખમાં જ્યારે શૂન્યની વાત કરવામાં આવેલી છે તો પી ઓફ એક્સના શૂન્ય એટલે આલેખ જે છે એ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે, તો જેટલા બિંદુમાં છેદતું હશે એ બધા પી ઓફ એક્સના શૂન્ય હશે. તો પહેલા આલેખની જો આપણે વાત કરીએ તો આલેખ જે છે એ એક્સ અક્ષને એક બિંદુમાં છેદે છે. તો આ આલેખની જો આપણે વાત કરીએ તો શૂન્યોની સંખ્યા જે છે એ થશે એક. ત્યાર પછી જો બીજા આલેખની વાત કરીએ તો આલેખ જે છે એ એક્સ અક્ષને બે બિંદુમાં છેદે છે, તો બીજામાં જે છે શૂન્યની સંખ્યા થશે બે.
ત્યાર પછી ત્રીજા આલેખની વાત કરીએ તો એક્સ અક્ષને જે આલેખ છે એ એક, બે અને ત્રણ બિંદુમાં છેદતો જાય છે. તો ત્રીજા આલેખના જે છે શૂન્યોની સંખ્યા થશે ત્રણ. ત્યાર પછી ચોથા આલેખની જો વાત કરવામાં આવે તો આલેખ જે છે એ એક્સ અક્ષને એક બિંદુમાં છેદતો જાય છે, તો ચોથા આલેખની અંદર શૂન્યોની સંખ્યા થશે એક. ત્યાર પછીના જો આલેખની વાત કરવામાં આવે તો ઉપરની બાજુ પરવલય છે જે એક્સ અક્ષને એક બિંદુમાં છેદે છે, તો અહીંયા શૂન્યોની સંખ્યા થશે એક. અને જો છેલ્લા છઠ્ઠા આલેખની વાત કરવામાં આવે તો અહીંયા એક્સ અક્ષને ચાર બિંદુમાં છેદે છે, તો શૂન્યોની સંખ્યા થશે ચાર. શૂન્યોની જો વાત કરીએ તો એક્સ અક્ષને પહેલો આલેખ જે છે એના શૂન્ય છે એક, બીજા આલેખના થાય છે બે, ત્રીજાના થાય છે ત્રણ, ચોથાના થાય છે એક, પાંચમાના શૂન્ય છે એક, છઠ્ઠાના શૂન્ય છે ચાર. તો જ્યારે પણ પી ઓફ એક્સના શૂન્યની વાત કરતા હોઈએ ત્યારે કોઈ પણ આલેખ એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે તો તે તેના શૂન્યની સંખ્યા થશે. પરંતુ જ્યારે જ્યારે અહીંયા પી ઓફ વાયના શૂન્યની સંખ્યા જો પૂછવામાં આવે તો ત્યારે આપણે જે છે વાય અક્ષને આલેખ કેટલા બિંદુમાં છેદે છે તે આપણે શોધીને આપવું પડે. તો બહુ જ સરળ દાખલો છે, મને આશા છે કે તમને સમજાઈ ગયો હશે. હવે બે પોઈન્ટ એકની અંદર પણ આપણે આવા ઘણા બધા જે છે એ આલેખ જોવાના છે. હવે જો આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એકની વાત કરીએ તો તેમાં પણ દાખલો પહેલો જે છે એ આપેલો છે કે નીચેની આકૃતિમાં કોઈ પણ બહુપદી પી ઓફ એક્સ માટે વાય બરાબર પી એક્સના આલેખ આપેલા છે અને દરેક આલેખની અંદર દરેક કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા શોધવાની છે. તો ફરી પાછું જે છે આપણને પી ઓફ એક્સ આપેલું છે એટલે એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે તે આપણે શોધી દેવાનું છે. તો સૌથી પહેલાં જો પ્રથમ આલેખની વાત કરીએ તો જે છે સીધી રેખા છે, તો અહીંયા જે છે એ એક્સ અક્ષને એક પણ બિંદુમાં છેદતો નથી, વાય અક્ષને એક બિંદુમાં છેદે છે, પણ આપણે પી ઓફ એક્સના શૂન્યની વાત કરીએ છીએ તો એક્સ અક્ષને અહીંયા એક પણ બિંદુમાં છેદતો નથી, તો અહીંયા શૂન્યની સંખ્યા જે છે એ થશે ઝીરો.
ત્યાર પછી જો બીજા આલેખની વાત કરીએ તો એ આલેખ જે છે એ એક્સ અક્ષને એક બિંદુમાં છેદે છે, તો પી ઓફ એક્સના જે છે શૂન્યની સંખ્યા આ આલેખ માટે થાય છે એક. ત્યાર પછી ત્રીજા આલેખની જો વાત કરવામાં આવે તો પી ઓફ એક્સના શૂન્ય એટલે કે એક્સ અક્ષને જે છે એક, બે અને ત્રણ બિંદુમાં છેદે છે, તો ત્રીજા આલેખમાં જે છે શૂન્યોની સંખ્યા થશે ત્રણ. તે જ રીતે જો ચોથા આલેખની વાત કરવામાં આવે તો આ જે આલેખ છે ને પરવલય કહેવામાં આવે છે, તો એના જે છે શૂન્યોની સંખ્યા થશે બે. ત્યાર પછી જે છે પાંચમા આલેખની વાત કરવામાં આવે તો પી ઓફ એક્સના શૂન્ય એટલે કે એક્સ અક્ષને એક, બે, ત્રણ અને ચાર બિંદુમાં છેદે છે, તો પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા થશે ચાર. અને જો છઠ્ઠા આલેખની વાત કરવામાં આવે તો તે એક્સ અક્ષને ત્રણ બિંદુમાં છેદે છે, તો શૂન્યોની સંખ્યા થશે ત્રણ. તો બહુ જ સરળ દાખલા જે છે આપણને આપેલા છે. ફક્ત ખ્યાલ આપણે એટલો રાખવાનો છે કે જો પી ઓફ એક્સના શૂન્યની વાત કરવામાં આવે તો એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે એ આપણે શોધી દેવાનું છે. પરંતુ જો થોડું આપણને ટ્વિસ્ટ કરીને પૂછવામાં આવે કે પી ઓફ વાયના કેટલા જે છે શૂન્ય મળે, તો ત્યારે આપણે એટલું ધ્યાન રાખવાનું છે કે આપણે પી ઓફ વાય બરાબર વાય અક્ષને કેટલા બિંદુમાં છેદશે એ આપણે શોધી દેવું પડે. તો મને આશા છે કે આ વિડીયોની અંદર તમને બધું જ જે છે એ સમજાઈ ગયું હશે. તમારા કાંઈ પણ પ્રશ્ન છે જે તમને નથી સમજાતા કે નથી આવડતા તો કમેન્ટ બોક્સની અંદર જે છે તમે એ મને જણાવી શકો છો. બને તેટલું સરળતાથી આપણે એને સમજાવવાનો પ્રયત્ન કરશું. તો thank you very much. ફરી પાછા મળીશું એક નવા વીડિયો, એક નવા ઉદાહરણ, એક નવા દાખલા સાથે, એક નવા જ ટોપિક સાથે. તો thank you, thank you very much.